લાઈકમાં લોભ કરો કા.
અરે અરે, એ ભગવાન.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હે ને અમે પણ બધા મજામાં છે. દ્વારકાના વિડીયા થઈ ગયા પૂરા. હવે આજથી બનાવી ઘરના વિડીયા. તો ઘરના વિડીયા બધાને જો ગમે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. હવે તો હમણાં તો ક્યાંય બહાર જવાનું છે નહીં. બેન આવી હતી આટો દેવાથી, પછી હતા હતા બધા નક્કી કર્યું કે જઈએ દ્વારકા. તો જો દ્વારકા ગયા હતા, બધે દર્શન કરી આવ્યા. બેનને રોકી હજી તા, બેન આજ વહી જવાની છે. હવે અહીંથી એને ઘેરે જાય માણાવદર, પછી કાલે જવાનું છે એને રાજકોટ. ફૂલગરે જો પીહું દોઈ લીધી, હજી બે ત્રણ દોવાની બાકી છે. બાકી હે એ નીતિને દોવાની છે. ફૂલગરના ભાગની હતી દોવાઈ ગઈ.
જય દ્વારકાધીશ, જય હિંગળાજમાં, જય કામાક્ષામાં, જય મહાકાળી, જય હુરાપુરા બાપા. હવે આજે ઘેરે ઉપડવું છે. આજ થોડોક પગ મટી ગયો એટલે ઘર ભાગી જવું હોય.
કાલે રાજકોટ.
કાલ રાજકોટ જવું.
રેડી થઈ ગયા ને કમ્પ્લીટ હવે?
આ હેકો હવાનો હેકો.
ઓહો.
તમે કહો ને હવે કંઈક ભીહું દોઈ લીધી, ચા પાણી પી.
એ દોવાઈ ગયું મિત્રો, ચા પાણી ટેકો માર લઈને નસો માર લઈએ. બધા લઈ ગયા તા આવા.
હા, એટલે ક્યાં?
કાનોડા. કાનોડા પાસે ઓલો નામ ન આવડે મને બહુ. આદા માણસ ગયો.
રામ રામ ને સીતારામ.
એ હવે રામ રામ ને સીતારામ બીજું. મગજ ભૂલાઈ ગયો હમણાં, વિડીયો નથી આવતો ને હું.
હમણાં બધું ભૂલાઈ ગયું કે ને?
બધું ભૂલાઈ ગયું હમણાં.
હાલો ચા પીવા, રગડા જેવો.
કયું ના પીઓ આવો નવો સા?
5 વાગ્યાનો.
5 વાગ્યાનો ચાલુ છે ને?
હા.
હો.
ચાલો, ટેકો, ટેકો
ચોપડી પછી ઉતરવી ન જોઈએ. સડ્યા પછી ગરમમાં થતો જાય.
એક એક ભેં દોવાતી, ચા પાણી પીવાના, એક એક ભેં દોઈને ચા પાણી.
હા, રોટલા કરી નાખ્યા, ફૂગન જવું વાળીએ.
હા, રોટલા બની ગયા હો.
હવે તો હા જાય છે તો જાય હું દ્વારકા કાપુ કે જાઉં?
હે?
જાઉં દ્વારકા.
હા, બીજે જાઓ ને, એક મિનિટ જગ્યા થોડો જવાય.
તો પાવાગઢ જાઉં.
ગંગાજી નાવાની.
ગંગાજી?
હા.
તો તમે તેડી લ્યો તો.
વળી સાયકલ લઈ લે હું વળી. દોરી નથી આવતી. સાયકલ ગામમાંથી કોકને લઈ લે.
તો તેડી ગંગાજી માં લઈ જાઓ.
સાયકલ લઈને જાઓ બેહાડીને દોરી.
તેડી લઈ જજો ગંગાજી, બીજું તો
તો ઈ તો એમ
આ ચડીને થતી કે ઉતરીને થતી?
સાયકલ લઈને સાયકલ લઈને.
કેમ ઓલું કરવું? આ ઈ રાખી તો થાય લ્યો.
ત્યાં ભાડે મળતી છે ક્યાંક લઈ લે.
ભાડે લઈ લઉં હું. તો કોઈ હિસકા જેવું ના હોય ડોલીમાં. એ બે જણા ટીંગાડીને બેહાડ દઉં.
તો હું દેવી ટીંગાડે, તમે એકલા ટીંગાડે
હા, બે બે.
હરમાણા લો કાવડીના મા બાપ આંધળા મા બાપને નથી કરાવતો.
આ કાવડ કરીને જાઉં એમ બીજું. હા, એ વાત
તો તમે એકલા ઉપાડી નહીં શકો મને.
આ છે દેવલી છે તે ફેરી તગત
તો હું દેવલે હાલી શકે?
હા, એને લાવો, ફેર ના પડે કોઈ.
હવે મિત્રોને કહી દે કે હાલો આવી ગયો બધે.
જય સીતારામ, જય શ્રી કૃષ્ણ. આવી જાઓ બધા.
કદે પીવાય છે તમે પાછા?
હાલો બધા ચા પીવા. આ સેલો સેલો ચા.
લીલી બેન દે વધારે.
લે થોડોક નાખી દઉં.
આ ઓછું પીવું.
હવે આને એવું છે, ભૂગાન થોડો.
અહીં હીરામણ હાલે.
ભૂગાન સાદી તો.
આમ બધા હીરામણ કરી લીધા. ઘોઘો ક્યાં સાપીએ?
તો દૂધને ડાયરેક્ટ કરી દે ને.
ના ના, એ દૂધ નો પીએ. હવે ભાગવું ભાઈ ઘેરે. હજી બપોરની કરીને બેઠી.
તો બપોર સુધી રોકાઈ.
ના ના, નીતિન.
બપોરે ભાગી જા જઈને.
ઓલું લીલી માં સિલાઈઓ થઈ જાય છે.
આ ઠેલાઓમાં સિલાઈઓ થઈ જાય.
ઘેર કરશું હવે. કોઈનું સિલાઈઓ કોઈ આપણા કરીએ. પેલા લઈ દીધા તો સિલાઈઓ બી કરી હોગે.
છોકરીઓને લઈ દીધા. આગળ દેખાડી હો, સા પાણી પી લે પછી. અમે દ્વારકાથી જા લઈ આવ્યા થેલા. જે અમારી બેની લીધા, એની બે દીકરી હારું. એક આ લીધો, પછી એક આ લીધો. બે થેલા લીધા આપણે એ ત્રીજો લીલી બેન નો છે, એનો પોતાનો.
એક આ ત્રીજો. હા, ઈ.
મને કે તારે છે ને એવો જ મારે લેવો. એક એને આ પોતા હારું લીધો, આ એને બે દીકરીઓ હારું લીધો અને આ એક એની તોરણ લીધું. એ કે દ્વારકા ગયા તો આપણે કંઈક પણ યાદી લઈ જવી જોઈએ ને. મેં કીધું હા, ઈ હાચી વાત છે તારી. તોરણ પણ એમ સમક્યો, હાચી વાત છે. હાલે પકડ.
વાહ, પકડ તું એ.
હા, પકડ્યું.
નીતિન તારા પાસે.
ત્રિહાઈથી મોજમાં રહેવાનું, બાકી ધણીની ખોજમાં રહેવાનું કે ને.
હા.
એક આ તોરણ લીધું અને મોટામાં મોટો માપ બેન હારું બંગડી.
જોડતો
આ બે એની દીકરી હારું એક એક જોડ લીધી. આ એક જોડ મારી છે. પછી આ કૃષ્ણ ભગવાનના વાઘા.
વાઘા.
અને આ નીતિન લઈ આવ્યો તો કૃષ્ણ ભગવાન, પણ શું કહેવાય, આના વાઘા નતા એટલે પછી અમે લઈ લીધા. જો એટલે અમે લઈ આવ્યા. અને આપણે કે ને કે જાત્રા ગયા હોય તો આપણે કંઈક પણ યાદી લઈ જવી જોઈએ.
હા.
કેવાય કે ભાઈ, એમ ક્યાંથી લીધું? તો કે દ્વારકાથી થેલો.
પાછું કેદી જવું?
પાછું ન્યા ન જવાય, બીજે ક્યાંક જવાય.
ગંગાજીએ જાઉં કેદી?
ગંગાજી ને જ જવું.
ગંગાજી તો હાલીને થકતી, મારે કેમ એને લઈ જાવી?
તમે આવશો ને પછી સોમનાથ જાઓ.
સોમનાથ.
હા, સોમનાથ નું રાખો.
હા, સોમનાથે હું તો એમ કે એ અજાણ્યો ને ગેલ છે ન્યાય.
તું આવી જાશે સોમનાથ.
તને કે નીતિન?
હા.
ખાઈ લીધું? સારું હાલો, તો એટલું બધું લઈ આવ્યા અમે. હવે એને આ બધું મૂકી દઉં, ભરી દઉં.
હવે ભાગવું ભાઈ અમારે.
હા.
હવે આજ બોલ્યું ભાઈ.
રોકાઈ જાવ, બપોરે બનાવીએ કઢી ખીચડી.
કઢી ને ખીચડી.
ખાવા તો રોકાય, પછી મારે હાથ પડી જાય બેન આઈને.
આ બંગડી મારી છે, આ મારી છે.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો આજ જરાક 11 વાગ્યા, આજ જરાક મોડો વારો આવ્યો જય માતાજી ને હર હર મહાદેવ કરવાનો. લીલી માહી ને મારી માં બે બેન હોય એટલે મારો વારો ન આવે, તમને તો ખબર છે. હું છે ને ઢારિયામાં આવી પાડીને ને પાડાને બેયને પાવા. બીજે બધાને તો પાઈ લીધા, એ બે બાકી હતા. પાડાને સાહી પાવાની હતી, સાહી ને દૂધ બે મિક્સમાં, પાડીને એ બે પાવાનું હતું. એ પાડીને આગળ પાઈ લીધી. જો ટબ્બા જેવી થઈને ઊભી ગઈ કા. ઓહો, હજી પીવું? બસ હો, હવે ના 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 ના, હવે બસ. એમાં જો ખાટલો છે, નીતિન ન્યા હુવે રાઈતે, નીતિન ન્યા જ હુવે ઢારિયામાં. એ હું થાય તને? હે, કામ?
ચાય પીવી? હા, બોલ. હા, હું જોઈએ? ચાય પીવી? આ તો ઉથમું નાખી દીધું ટોપિયું તા. હાલો, સાય આમાં છે. સાય ને દૂધ બે મારી માએ નાખી દીધા. પાડીને પાઈ લીધી. જો આ ભંપો પડ્યો. લે હા, જારે જારે. હો હો હો. બસ. વાસળી છે જરાક ઘુમરા મારે, એને થોડુંક પાણી મૂકી દઉં. દેખ્યો હે તો પી લે હે. ઓહો હો, આપણે તો પી લીધું હો. આ ફાંદો વધી ગયો પી પીને જો. પછી બહુ ન પીધા રખાય હોય એટલું પીધા રાખતી. જો આને પી લીધું, વેહી ગઈ. બાકી બધા ઢોર પાણી થઈ ગયા ને રાંધવાનું બાકી છે. રાંધવામાં શાક રોટલા બે કરવાનું બાકી છે. 11:30 જેવું થઈ ગયું. તો આગળ હું શાક નાખી કા રોટલા કરી, કા મારી માં બેમાંથી એક કરી ને કાં હું કરી નાખી. લગભગ રોટલાનો વારો આવી છે મારો. લીલી માહી નથી એટલે હવે આપણો વારો ચડવાનો છે રોટલામાં. હું માઇક ભૂલી ગઈ, પાછી જાઉં ને લઈ આવું માઇક. હાલો, મેં તમને કીધું તું ને કે લગભગ ત્યાં મારો રોટલા કરવાનો વારો આવી છે અને મારી માં શાક નાખીએ. અમારે કાયમનું ઓલું શું કહેવાય, રૂટિન, રૂટિન કહેવાય કે શું કહેવાય, મારી માં કાયમ કહેતી હોય ઈ. હા, રૂટિન. ઈ રૂટિનનું કામ છે એટલે મારે રોટલા જ કરવાનું હોય અને મારી માને શાક કરવાનું હોય. ખબર નહીં આ મારી માનું કીની કોર ઉગ્યો હોય તો મારી માં બેહી ગઈ રોટલા કરવા, જોઈ લ્યો.
ઉગમણો, ઉગમણો ઉગ્યો, ઉગમણો.
એમ?
ઓ, ઉગમણો.
વાહ.
અમારે બેન વઈ ગઈ ને મને આજ ગમતું ને.
હા ઓ, મારી લીલી માં વઈ ગયા થી ગમતું ન તમને આજ.
ઈ નકર વાતુના કપાટા દેતી હોય. ઈ તો અટાણે લગભગ પૂગવા આવ્યા હે મને એમ છે કે.
હા, અટાણે તા કયું ના નીકળી ગયા.
નીતિન બે ફેરા કરી આવ્યો.
કેટલા રોટલા કરવા?
જો એક તા, બે તા લીલી માહી હવાર બનાવ્યા હતા. એક પડ્યો અને બે બનાવવા. તાર બાપ તા ટિફિન બાંધીને ઓલી વાડીએ વયા ગયા. ચાર એક તા છે.
લીલી માહીનો રોટલો.
ઝીણકો કેવો બનાવ્યો છે માહી.
હાલો, વાંધો નહીં, કરી નાખો રોટલા તો.
હવે તું શાક નાખી દે.
કેવા નાખું?
ટમેટા.
વાહ, હાલો.
જીગર ખાતા હતા.
હાલો, તો મેં લહણ ફોલ્યું, લહણ ફોલીને પછી ટમેટા મોર્યા, ટમેટા મોરી પછી લહણ ખાંડી લીધું, ચટણી નાખીને હવે મૂકી દીધું તેલ. શાક નાખી દઈએ આપણે સેવ ને ટમેટા. રાયું ને જીરું બે નાખ્યું, તરતર થઈ જાય પછી સેવ પડીકું મારા પપ્પા લઈ આવ્યા હતા. આ ટમેટા છે, હળદર ને મીઠું નાખી દીધું. હલો, વઘાણી ખલાસ થઈ ગઈ મને. આમાં વઘાણી નાખવી જોવે, ધાણા જીરું નાખવું જોવે, બે વસ્તુ ઘટે, ત્રીજી કામ ઘટે ગઈ, યાદ નથી આવતું. વઘાર માર દઉં.
સેવ ટમેટાનું શાક. હાલો બધાય જમવા. ગેસ વધારું જરાક. જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો વાગ્યા 5 અને હું નીંદર કરીને ઉઠી, બપોરે હુઈ ગઈ હતી 2 વાગે. હું ને મારી મમ્મી બે ફોન જોતી જોતી હુઈ ગઈ હતી. 2 વાગે હુઈ ગઈ હતી, હું ઉઠી 4, 4:30 ઉઠી ગઈ. ઉઠીને પછી કામકાજ કર્યું બધું, હંજવારીનું કાઢવાનું હોય ફરી આને. આ જો મારા પપ્પા બકાલું લઈ આવ્યા વાડીએથી. તુરિયા કહેવાય કે ગલકા, એમાં મને ખબર નથી પડતી. ને વાલોર છે ને વાલ છે. ઓલી વાડીએ અમારા પાડોશીને ઉતરે, ત્યાંથી લઈ આવ્યા મારા પપ્પા બકાલું. મારી માં ની કરતા બેલા કોરા ઘુમરા મારતી હોય કદાચ. હાલો તો ન્યા જાઉં હું. વારે વાહ, જો સાફ સફાઈ હાલે હાય તબેલાની. જોઈ લ્યો મિત્રો. કેમ બાકી? શું કરો તમે?
હું જો આ આટલો વાહિદા નાખવાના, બિલકુલ નખાઈ ગયા, નાની કોર બાકી છે એટલા.
ઠીક, વાહિદા નાખ હરે, હા.
હા, વાહિદા નાખી દઉં ને.
શાબાશ.
હવારે આડા નો આવે ને.
અમારે ભી હોજી બહુ છે હો.
ડાય છે, ડાય.
ડાય, બહુ ડાય, બહુ ડાય. ઓહો હો, હા માં. હું? ઓહો.
બારોબાર બાંધ્યા ને તો બધાય હખના બેહી ગયા.
હા, ઓ બધાય.
એક જ ઓલી ઊભી.
હા, એક ઊભી.
આ ગદપ છે એને એમ કે મને નાખે ત્યાં ઊભી થઈ ગઈ. નાખવાનું ના ને વાહિદા નાખવાના છે બાપ.
વખાણ કર્યા ને એટલે ઊભી થઈ ગયો. એટલે નો કે વખાણી ખીચડી દાઢે સોટે. દાઢે સડે કે સોટે?
સોટે, સડે, બધું કહેવાય.
છાવ કોણ યો બીજું હું.
પાસે તો લાકડી આમ ના પડી. હું તો લાકડી લઈને જ બધી હો પહેરવું. દા બૂટ પહેર્યા. બૂટ પહેર્યા હોય ને પગું ન ભરાઈ દે ઘડીએ ઘડીએ. બરોબર? ના, ભેહું ફેરવીને તે લાકડી આઈને પડી હતી.
હાલો, વાંધો નહીં, મારી માની વાતો ડૂકવાની છે જ નહીં, તમને ખબર છે બધાયને.
હું તો આખો દી કેતા, આખો દી કેરા રાખું વાતો બેન.
હા, માં ઈ તા છે જ ને. પછી જોવા વાળા થાકી જાય ઈ કઈ નહીં.
અવર વરી ગયો ને તે હવારે ઠાર ઝાકર દુનિયા ના આવે.
અમને ગમતું નથી આજ. લીલી માહી ને વયા ગયા ને.
એ હમણાં તો બહુ ટાઈટ નથી ને એટલે બધાને બારોબાર રાતે રાખીએ. જો બહુ ટાઈટ જેવું કે હોય ને તો અંદર બાંધી, પણ હવે ટાઈટ ગયું. હવે તો ધોમ તડકા પડે. અમારા બાપુ જો પૂજા કરીને આવતા રહ્યા, અમારા બા આવતા રહ્યા કે ને.
મારી થંબનેલ આજ આ ભીં પાસે રહેવાની છે. આ ભીં પાસે પલોઠી વાળીને બેહું આજ મારે. કેવી ડાય છે જોઈ લ્યો તમે બધા.
ડાય જ છે ને?
હા, ડાય છે.
એ તો કહું ડાય જ છે.
હાલો, વાંધો નહીં, તો આપણો આજનો વિડીયો એ પૂરો થાય.
બાકી વારે ગમે તો વાહ. લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. લાઈક તો કરો, લાઈકમાં લોભ કરો કા.
અરે અરે, એ ભગવાન, વારે વાહ, મારા તો ઉઘડી ગયા હાબુ વગરના આજ હો. તઈ તા કહું કે આજ ઉઘડી ગયા. હાલો, વાંધો નહીં, આવી જાઓ બધાય.